limkheda artscollege ખાતે સાંસદ જયવંતસિંહ ભાભોરનો અભિવાદન સમારોહ યોજાયો. લીમખેડા તાલુકાના મુખ્ય મથક limkheda આર્ટસ કોલેજ ખાતે સાંસદ જયવંતસિંહ ભાભોરનો લીમખેડા વિધાનસભાનો અભિવાદન સમારોહ યોજાયો હતો. અભિવાદન કાર્યક્રમ દરમિયાન સાંસદ જયવંતસિંહ ભાભોરે પોતાને જીત અપાવવા બદલ નાના મોટા કાર્યકર્તાઓ, પદાધિકારીઓ તેમજ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાંસદ જયવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે નવા જનતાના વિકાસના કામો સંગઠનને સાથે લઈને કરવામાં આવશે તેમજ છેવાડાનો માનવી વિકાસના કામથી વંચિત નહીં રહે. પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અથાગ પ્રયત્નોથી દેવગઢ બારિયા વિધાનસભા બેઠક પર દાહોદ જિલ્લામાં સૌથી મોટી લીડ મેળવી સફળતા મેળવી હતી. વધુમાં ખાબડે જણાવ્યું હતું કે મતદારોએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર વિશ્વાસ મૂકીને આ બેઠક પર કમળ ખીલવ્યું છે, તે બદલ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ અને મતદારોનો આભાર વ્યક્ત કરું છું. આગામી દિવસોમાં જે કામ બાકી છે તે કામને પ્રથમ પ્રાધાન્ય આપી સાંસદ જયવંતસિંહ ભાભોર અને પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના સમન્વયથી સાથે મળીને વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ હોવાનો અને પોતાના કાર્યકરો સાંસદ તેમજ રાજ્યમંત્રીનો સીધો સંપર્ક કરવા ભાર મૂક્યો હતો.
સૌને વાત કરી, જે વાત કરી એમાં કોઈ શબ્દ બાકી નહીં મળે. અને મારે હું મોટો મોટો સાંભળતો તો કઈનું કહેવાનું કયું રહી ગયું, પણ કોઈ શબ્દ જ મને નહીં નીકળ્યો. 1995 થી માંડીને આચાર્યમાંથી, ધારાસભ્યમાંથી, ગુજરાત સરકારમાંથી માંડીને ભારત સરકારના કેન્દ્રીય મંત્રી, આઝાદીમાં પહેલી વાર દાહોદનો કેન્દ્રમાં મંત્રી બને એ ઘટના, અને આપણા દેશના વડાપ્રધાન, ભારતીય જનતા પાર્ટીનો કોઈ વડાપ્રધાન ત્રીજી વાર દેશનું નેતૃત્વ કરી ઘટના દેશ માટેની પણ પહેલી, અને એમાં આપણા વાળાને મોકલ.
અહેવાલ દીપક રાવલ.